આણંદ જિલ્લાના બોચાસણ ખાતે કોંગ્રેસ, એનસીપી અને આપના કાર્યકરોએ કેસરીયો ધારણ કર્યો. ગુજરાત કોંગ્રેસ ન્યાયયાત્રા ફરી રહી છે ત્યારે આણંદ જિલ્લાના પેટલાદ વિધાનસભાના છેલ્લા ત્રણ દાયકાથી કોંગ્રેસના ધારાસભ્ય રહી ચૂકેલા નિરંજનભાઈ પટેલ આજે ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે કેસરીયો ધારણ કર્યો હતો અને આ વિસ્તારમાં કોંગ્રેસની બચેલી શાખ પર આજે પૂરી થઈ ગઈ હતી અને સાથે ગુજરાત એનસીપીના સેક્રેટરી બ્રિજેશ પટેલ કાર્યકરો સાથે આજે ભાજપમાં જોડાયા હતા.
આજ રોજ ગુજરાત રાજ્યના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબના અધ્યક્ષસ્થાને આણંદ જિલ્લામાં બોચાસણ મુકામે અક્ષરવાડીમાં ભારતીય જનતા પાર્ટીનો સ્નેહ મિલન કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. સંગઠનના સર્વ પદાધિકારી અને ચૂંટાયેલા સર્વ પાંખ સાથે ભારતીય જનતા પાર્ટીના પાંચ હજારથી વધુ કાર્યકર્તાઓ આ સભામાં આવ્યા છે અને લગભગ નવસોથી વધુ કોંગ્રેસ, અપક્ષ, એનસીપીના જે પદાધિકારી કહેવાય એની સાથે સૌ આજે એક આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જે વિચારધારા છે અને જે વિકસિત ભારત અને વિશ્વમાં જે ભારતનું નામ સન્માન છેલ્લા દસ વર્ષમાં આપ્યું છે એ વિચારધારાથી એ સૌ નવસો પદાધિકારી કોંગ્રેસના હોય, એનસીપીના હોય કે અપક્ષ હોય, સૌ જોડાઈ રહ્યા છે. અને ભારત દેશ માટે જે દસ વર્ષમાં આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે દેશમાં જે પરિવર્તન લાવ્યા છે એ દેશ સાથે આજે એમની વિચારધારા સાથે સૌ આ પદાધિકારીને ભારતીય જનતા પાર્ટીના સૌ પદાધિકારી એમને આવકાર આપે છે, એમને સ્વીકારે છે. અને જે રીતે બાવીસમી જાન્યુઆરીએ પૂરો ભારત દેશ રામમય બન્યો હતો અને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે રામ મંદિરમાં અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી, એ રામમય સાથે પણ સૌ પદાધિકારી આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે.
સાહેબ, આજ મહત્વના કોણ કોણ જોડાઈ રહ્યા છે?
આજે આમ તો મહત્વના કહીએ તો એક્સ એમએલએ પેટલાદ આદરણીય નિરંજનભાઈ પટેલ, એમની આખી ટીમ તથા આ સોજિત્રાના સૌ જિલ્લાના જે પદાધિકારી હતા એ અરવિંદભાઈ સોલંકી જે જિલ્લાના કારોબારી સભ્ય રહી ચૂકેલા હતા, તાલુકા પંચાયતના સદસ્ય કોંગ્રેસના હોય, એનસીપીમાંથી ઓડમાં જે ત્યાંના પ્રેસિડેન્ટ રહી ચૂકેલા છે અને એનસીપીના સૌ અને બોરિયાવીના એનસીપીના કાઉન્સિલર શ્રીઓ પણ જોડાઈ રહ્યા છે. ખૂબ મોટી સંખ્યામાં કોંગ્રેસ અને એનસીપીના પદાધિકારી આજે જોડાઈ રહ્યા છે.
હું પહેલાં જનતા દળમાં ચૂંટાયો હતો. શરૂઆતમાં જનતા દળમાં ચૂંટાયો હતો, પછી જનતા દળ મિક્સ થયો કોંગ્રેસમાં, એટલે કોંગ્રેસમાં ગયો હતો. કોંગ્રેસની અંદર મેં ઇલેક્શન પહેલાં રાજીનામું આપી દીધું હતું. ત્યાર પછી એક વર્ષ સુધી હું કોઈ પણ પક્ષ સાથે જોડાયો નહોતો, પણ પ્રજાની સેવા અને પ્રદેશની સેવા કરવા માટે હું ભાજપમાં જોડાઈ રહ્યો છું.
નિરંજનભાઈ, તમે વર્ષોથી કોંગ્રેસના ધારાસભ્ય પદે રહ્યા છો. પ્રજાની કઈ એવી સેવા ન થઈ હવે તમે ભાજપમાં જોડાવાની ફરજ પડી?
મારે હું છે ને પેટલાદની અંદર સેવાની એક ઓફિસ મારી ચાલુ છે. એક વર્ષ સુધી ત્યાં મેં બેઠો તો જનતાના લોકોએ કહ્યું કે અમારી મજબૂતાઈથી સેવા કરવી હોય તો તમે કોઈ પણ રાજકારણમાં જાઓ તો અમને લાભ મળે. એ દ્રષ્ટિએ એમની ભલામણને લાગણીઓને લીધે હું ભાજપમાં જોડાઉં છું.
આગામી દિવસમાં શું કાર્યક્રમ રહેશે તમારો ભાજપમાં જોડાયા પછી?
અગા આગામી દિવસની અંદર મને પૈસાની ભૂખ નથી, સત્તાની ભૂખ નથી, મેં કોઈ માંગણી કરી નથી, હું મારા વિચારોથી જોડાયો છું.
પ્રદેશમાં કોઈ સ્થાન મળશે તો, ભાજપ દ્વારા કોઈ સ્થાન આપવામાં આવશે તો, કોઈ હોદ્દો આપવામાં આવશે તો?
કોઈ પણ સ્થાન મારે લેવાનું નથી, કોઈ સોદો કોઈ નક્કી કર્યું નથી અને મારે સ્થાન માટે જોડાયો નથી.
એટલે બિનશરતી તમે જોડાઈ રહ્યા છો? બિનશરતી જોડાઈ રહ્યા છો? બિનશરતી જોડાઈ રહ્યા છો?
હા, પ્રેમથી જોડાઈ રહ્યો છું, મોદી સાહેબના પ્રેમથી જોડાઈ રહ્યો છું.
કેટલા કાર્યકર્તાઓ સાથે જોડાઈ રહ્યા છો અને પેટલાદ વિધાનસભામાં પ્રચાર પ્રસારમાં કઈ પ્રકારે હવે આગામી રણનીતિ રહેશે?
પેટલાદના મત વિસ્તારના પાંચસોથી છસો કાર્યકર્તા અત્યારે હાજર છે, તમે જોઈ શકો છો.
मेरे साथ पैंतालीस होद्देदार है, काउंसिलर्स है, तालुका पंचायत के मेंबर है, जिला पंचायत के मेंबर है, कई गांव के सरपंच है और करीबन पाँच से सात हजार कार्यकर्ता है जो कांग्रेस और एनसीपी के। हम लोग आज भारतीय जनता पार्टी को ज्वाइन कर रहे हैं। दूसरी पार्टी की बात करके हम किसी पार्टी को महत्व नहीं देंगे। बेसिकली हम पॉजिटिव बात करेंगे भारतीय जनता पार्टी की। हम लोग जुड़ रहे हैं ओनली फॉर नरेंद्र मोदी जी, जो हमारे यशस्वी वड़ा प्रधान है, और भारतीय जनता पार्टी की विचारधारा जो हम लोगों को बहुत आकर्षित करती है। और सही आप सब जानते हैं कि मोदी साहब से तो पूरे विदेशी लोग भी आकर्षित होते हैं, तो हम तो हिंदुस्तानी है। भारतीय जनता पार्टी चाहे उसके चूंटनी एजेंडा हो या गवर्नमेंट की जो आम आदमी के लिए जो स्कीम्स होती है या फिर विकास के कार्य होते हैं, जन भारतीय जनता पार्टी ने आज तक जो करके दिखाया है सेवेंटी फोर ईयर में किसी और पार्टी ने नहीं करके दिखाया है। इसीलिए हम लोग उससे बहुत ही आकर्षित है और हम लोग हमारे नए हमारे वड़ा प्रधान श्री नरेंद्र मोदी जी को अगले लोकसभा में बहुमती से जिताएंगे, चार सौ प्लस सीट लाएंगे, उसके साथ हम लोग काम करेंगे। और हमारे जो माननीय अध्यक्ष श्री है गुजरात प्रदेश के सी आर पाटिल साहब ने, जिसकी जिन्होंने कहा है कि हम लोग प्रति सीट पाँच लाख बढ़ोतरी से हम लोग जीतेंगे, हम उसके उन, उन, उनका जो ये दृढ़ निश्चय है उसके साथ हम लोग रहेंगे।
આપકા પરિચય?
मैं ब्रिजेश पटेल हूँ, एनसीपी का जनरल सेक्रेटरी हूँ प्रदेश का, और मैं तालुका पंचायत मेंबर और वघासी गांव का सरपंच रह चुका हूँ।
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.